દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર ભરૂચથી. ભરૂચમાં એક મહિલાને દાઢમાં દુખાવો હોવાથી તબીબે દાઢનું ઓપરેશન કરતા મહિલાની તબિયત લથડી ગઈ હતી. તેને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ચાલીસ વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મૃત્યુ નિપજ્યું હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે પોલીસે મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવા સુરત મોકલી તપાસ શરૂ કરી છે. ભરૂચમાં એક મહિલાને દાઢમાં દુખાવો હોવાથી સુકૃતિ દાંતની હોસ્પિટલમાં તબીબ પાસે દવા લેવા ગયા હતા. તે દરમિયાન તબીબે દાઢનું ઓપરેશન કરતા મહિલાની તબિયત લથડી ગઈ હતી, જેથી તેને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ચાલીસ વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મૃત્યુ નિપજ્યું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આ મામલે પોલીસે મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવા સુરત મોકલી તપાસ શરૂ કરી છે. ભરૂચની સાધના વિદ્યાલય પાછળ બડેલી ખો વિસ્તારમાં રહેતા ઇરફાન પટેલના ચાલીસ વર્ષીય પત્ની નસીમ પટેલને દાંતનો દુખાવો થયો હતો, જેથી તેઓ તેમને સારવાર અર્થે શહેરમાં આવેલી સુકૃતિ દાંતની હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જ્યાં તબીબ ડોક્ટર વિહાન સુખડિયાએ પ્રથમ તેમની પ્રાથમિક તપાસ કરી દવાઓ આપી, જો સારું ન થાય તો ફરી બતાવી જવા માટે જણાવ્યું હતું. નસીમ પટેલને દવાઓ લીધા બાદ પણ દુખાવામાં ફરક નહીં પડતા તેમના પતિ પુનઃ સુકૃતિ દાંતની હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં તબીબે તેમને દાઢનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તબીબે લોહીના રિપોર્ટ કરાવવા મોકલ્યા હતા અને તે આવે પહેલાં જ તેણે નસીમ પટેલની દાઢનું ઓપરેશન કરી નાખ્યું હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા. જો કે ઓપરેશન બાદ નસીમ પટેલની અચાનક જ હાલત ખરાબ થઈ જતા તબીબે તેમને અન્ય હોસ્પિટલમાં ખસેડવાનું જણાવ્યું હતું. માત્ર દાઢના ઓપરેશનમાં તબિયત આટલી ખરાબ કેમ થઈ તેમ પણ તબીબેને સવાલો કર્યા હતા. જો કે પરિવારજનોની હાજરીમાં જ તબીબે જાતે જ એને તેમના બે વ્યક્તિઓ સાથે ભરૂચની એક ખાનગી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં તેઓએ નસીમ પટેલને દાખલ કરીને જતા રહ્યા હતા, જ્યાં મહિલાની વધુ હાલત બગડતા તેઓનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. માત્ર દાઢના ઓપરેશનમાં તેમના પરિવારના મહિલાના મોતથી પરિવારજનોમાં આઘાત સાથે તબીબ સામે આક્રોશ ફેલાઈ ગયો હતો. આ મામલે પરિવારજનોએ આક્ષેપો કર્યા છે કે સુકૃતિ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે તેમનો પરિવારની મહિલાનો જીવ ગયો છે. પરિવારજનો દ્વારા આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે અરજી આપવામાં આવી છે. Reporter Humed Saiyed, S D news Gujarati, Bharuch.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. મારું નામ મોહમ્મદ મુનાફ છે. હું બડેલી ખો સાધના સ્કૂલ પાસે રહું છું અને આ મારો કઝિન બ્રધર છે ઇરફાન પટેલ. આ એની વાઈફ મારી ભાભી થાય, એમને તારીખ દસ તારીખે એમને દાઢમાં સખત દુખાવો થયો. એ દુખાવા માટે અમે ડેન્ટિસ્ટ પાસે ગયા, દવાખાનું સુકૃતિ હોસ્પિટલ, ડૉક્ટર વિરાંગ સુકડિયા, એમની પાસે દવા લેવા ગયા. એમણે ચેકઅપ કરી ને દવા આપી કે ભાઈ, આ ગોળીઓ આપું છું, આનાથી સુકાઈ જાય, પાક થયું છે તે સુકાઈ જશે, અગર નહીં સુકાય તો તમે બીજા દિવસે આવજો. એક દિવસની દવા લીધા પછી કોઈ ફેર ન પડતા અમે લોકો બીજા દિવસે અગિયાર તારીખે એમની પાસે, ડૉક્ટર પાસે ગયા, સુખડિયા સાહેબ પાસે, અને દવા લેવા માટે ગયા તો એમણે કીધું કે તમે સાંજે આવજો, આજે મારે ઓપીડી છે. તો અમે સાંજે સાડા ચાર પાંચ વાગે ત્યાં ગયા. ત્યાં દવા લેવા ગયા ત્યારે ડૉક્ટરે ચેકઅપ કર્યા પછી અમને કીધું કે આમનું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે, દાઢમાં પસ થઈ ગયું છે. અમે ઓપરેશન માટે રજામંદી તો આપી, પણ અમે એમ કીધું કે અમને થોડી પૈસાની સગવડ કરવી પડશે, એટલે અમે કાલે આવીને ઓપરેશન કરાવી જઈશું. પણ ડૉક્ટર સાહેબે બહુ આગ્રહ કર્યો અને જીદ કરી કે આજે ને આજે જ ઓપરેશન કરવું પડશે. તો એ અમે ના છૂટકે એમને સંમતિ આપીને પૈસાની જોગવાઈ કરી. હવે એમને ઓપરેશન કરવા લઈ ગયા. ઓપરેશન કરાવતા પહેલાં એમની મેડિકલ રિપોર્ટ જે છે કે બ્લડ રિપોર્ટ કઢાવી ને એ કઢાવવા માટે માણસ મોકલી દીધા ને થોડીક જ વારમાં એમણે ઓપરેશન થિયેટરમાં મારી ભાભીને લઈ લીધા રિપોર્ટ આવ્યા પહેલાં, ને પછી એમણે ઓપરેશન કરી નાખ્યું. ઓપરેશન પંદર વીસ મિનિટમાં થઈ ગયું. ઓપરેશન કર્યા પછી મારી ભાભીની તબિયત એકદમ જ ખરાબ થઈ ગઈ, ક્રિટિકલ થઈ ગઈ. એટલી વારમાં ડૉક્ટર સાહેબ આવ્યા, એમને કીધું કે ભાઈ, મારે આ બેનની તબિયત બહુ ક્રિટિકલ થઈ ગઈ છે, એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવા પડશે. મેં એમને પૂછ્યું કે સાહેબ, આ તો દાઢનું ઓપરેશન છે, એના માટે બીજી હોસ્પિટલ શા માટે? તો કે ક્રિટિકલ એમની પોઝિશન થઈ ગઈ છે. તો અમને ડૉક્ટર સાહેબે કીધું કે હવે એમને બીજી હોસ્પિટલ લઈ જવું પડશે. અમે સંમતિ આપી તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી અને એ પોતે જાતે અને એમના બે માણસો સાથે આવ્યા અને આદર્શ હોસ્પિટલ પાંચ બત્તી છે ત્યાં અમારી ભાભીને એમણે એડમિટ કરાવ્યા ને એ લોકો પછી ત્યાંથી ચાલ્યા ગયા ડૉક્ટર સાહેબ લોકો. હવે મારી ભાભીને એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું કે એમની ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગઈ ને એ ડૉક્ટર સાહેબ પછી ત્યાંથી ગયા તે ગયા, એના પછી આવ્યા જ નહોતા. ને મારી ભાભીનું તારીખ અગિયાર તારીખે રાત્રે પોણા પોણા અગિયાર અગિયાર વાગે એમની ડેથ થઈ ગઈ. તો આ ડૉક્ટર સાહેબને એક એક જ અમે વિનંતી કરી હતી કે સાહેબ, આ દાળના દવા દાળના ઓપરેશનમાં આટલી ક્રિટિકલ કેવી રીતે થઈ જાય? એમણે અમને કોઈ સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ઉડાવ જવાબ આપ્યું કે તમારે જે થાય તે કરી લેજો. પછી અમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે ને અમે ન્યાયિક માંગણી કરીએ છીએ કે આવા ડૉક્ટરોને સખતથી સખત સજા થવી જોઈએ. આ લોકો પોતાની જવાબદારી પૂરી રીતથી નિભાવતા નથી અને પૈસાની પાછળ જ દોડે છે. અમારી પાસેથી કેશ પૈસા પચીસ હજાર રૂપિયા માંગ્યા હતા અને પાંચ હજાર ડિપોઝિટ મંગાવી હતી ને બીજા વીસ હજાર રૂપિયાની વ્યવસ્થા કરવા કીધું હતું. અમે જેમ તેમ કરીને અમારા ઘરેણાં વેચીને બી અમે પૈસાની વ્યવસ્થા કરી હતી, તો આમ છતાં અમારી ભાભીનો બચાવ થયો નથી ને એમનો મર્ડર થઈ ગયું છે ને એમને રીતસરનું ડૉક્ટરની બેદરકારીથી જ મારી ભાભીનું મોત થયું છે, આ અમારું માનવું છે. અમે ન્યાયિક પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આની તપાસ કરે અને ડૉક્ટર સુખડિયા સાહેબને, વિરાંગ સુખડિયા સાહેબને સખતથી સખત સજા થાય એવી અમે માંગણી કરીએ છીએ અને આવા ડૉક્ટરો પર કડકથી કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.